પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાંડીબાર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. દેશની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી અને લીમખેડા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાંડીબાર ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના સહયોગ થકી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સીજે ટ્વેન્ટી ફોરના તંત્રી શ્રી જસુભાઈ ગણાવા તેમજ ભરતભાઈ મસુલભાઈ ડામોર, અલ્કેશભાઈ ચૌહાણ, લાલાભાઈ પટેલ દ્વારા રક્તદાન કરી અને સહયોગ આપ્યો હતો. આ મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા સવારે દસથી ચાર વાગ્યા સુધીમાં કુલ છત્રીસ જેટલી બોટલ બ્લડ ડોનેટ કરી અને દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી અને રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી બન્યા હતા. આ રક્તદાન કેમ્પમાં ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર કલ્પેશ બારિયા દ્વારા તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, C J twenty four India News, Ramesh સત્યની.